ગઈકાલે હજુ પંચમહાલની જર્જરિત શાળાના અહેવાલ બાદ આજે ફરીવાર પંચમહાલ જિલ્લાની મોરવા હડફ તાલુકાની સુલિયાત પ્રાથમિક શાળાની જર્જરિત હાલત જોવા મળી. જાગૃત નાગરિક દ્વારા વિડીયો ઉતારવામાં આવ્યો. વિડીયો ઉતારવા માટે ના કહેવામાં આવતી હતી, કારણ કે વિડીયો બહાર આવે તો કદાચ પ્રિન્સિપલની બેદરકારી પણ સામે આવી શકે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. આઝાદ મીડિયાના અહેવાલ બાદ શાળાની હાલત સુધરે છે કે કેમ એ જોવું રહ્યું. સાથે જ વિડીયો જોતા તમામ જાગૃત યુવાનોને આઝાદ મીડિયા દ્વારા અપીલ કરવામાં આવે છે કે આપની આજુબાજુ પણ ક્યાંય પણ આવી જર્જરિત હાલતમાં શાળા જોવા મળે તો અમારા સુધી ફોટા અને વિડીયો પહોંચાડો, અમે એને સુધારવા માટે પૂરા પ્રયત્ન કરીશું. અહેવાલ Sureshbhai Pargi, Azad media live, Panchmahal.
એને મંજૂર છે ઓરડા, એના ઓરડા મંજૂર છે.
એને મંજૂર દોઢ વર્ષથી આ વાતની એને દોઢ વર્ષ પરબિયામાં છે પણ હા બહાર બે
આ પરબિયામાં છોકરા બહાર બેસે છે, ઓરડા મંજૂર છે, પણ કોઈ ટેન્ડર તો લેવો જોઈએ ને. મેં પેલા સામે કીધું તું મને ટેન્ડર આલે એમ, પણ હવે આપણી કઈ ઓથોરિટી હોવી જોઈએ એમ, બરાબર?
હમ બરાબર.
એ આપણી કન નથી. એટલે કોઈ એ બાજુના બહારના કોન્ટ્રાક્ટરો લેવા તૈયાર નથી.
નથી.
પરિસ્થિતિ આ જો આપણો આઈનો હોય તો એ લઈ નાખે, કેમ એની જવાબદારી છે, એના સગા સંબંધી હોય, બધું હોય તો એ લઈ લે.
અહીંયાનો હોય તો લઈ શકે છે. હમ બહારનો કોન્ટ્રાક્ટર આવી નહીં શકે વહેલા અને માણસો ઉપર મૂકેલો હોય હમ
હા, બહારનો ના, હા બહારનો શું છે, ત્રીજા થર્ડ પાર્ટીને આપી દે.
બીજાને હું કે
હા, એટલે પરિસ્થિતિ આવી થાય એમ.
બીજાનું આપીને જતો રહે. હમ
એટલે આ તો હું તમે હમણાં મારો વિડીયો મૂકો, મારે કાલે જવાબ આપવાના ચાલુ થઈ જશે. હવે મને તો આખી પ્રક્રિયા ખબર જ છે. અહીંયા આપણે ગમે એટલું પગાર પેપર હું ચગાવું પણ રેલો તો અમારી ઉપર જ આવે દબાણ તો, એટલે અમે તમને નાખી દીધું, બીજું કોઈ પરિસ્થિતિ નથી, બરાબર છે? હું એન્ડ આવે તે વાળે સામેથી બોલાવે બધા મીડિયાને કે હવે આલો ભાઈ એમ. હું સામેથી હું સામેથી જેસીબી પાડી દઈશ એમ.
અમે તો મીડિયા તરીકે નથી આવ્યા, અમે તો એક જાગૃત નાગરિકો તરીકે જ ફરીએ છીએ ગામમાં.
હા, એટલે આવું પરિસ્થિતિ છે એમ.
કોઈ અમારી પાસે મીડિયા બીડિયા નથી.
હા, એટલે મારે આવો એ છે યાર.
હમ
એટલે હું પરિસ્થિતિ આવી થાય. મને તે કાલથી સાહેબ અરે આવ્યું પેપરમાં, એટલે અમારે ચાલુ જવાબ આપવાના.
એ તો ચાલો જવાબ આલવો જ પડે, આવે તો વાત બરાબર.
હા, અમારે કર્મચારી બંધાયેલા છીએ સાહેબ, બીજું કશું નથી.
હમ
તમે આ મારો કાકો જ છે, બીજું કોઈ નથી. આ અમારા સરપંચ જ છોરો, બીજા બધા અમે એક એ છીએ, બરાબર?
હા
તમે હમણાં સમાજ એનું કોઈ ટ્રબલ નહીં, પણ પરિસ્થિતિ આવી થાય યાર.
ઉઠાવો એટલે વાહન વાહન પેલું હા, અને એમાં થાય કશું જ નહીં, કારણ કે
એ તો વાહ ચાલુ જ થઈ જાય ને ઉખડે ના.
થાય
મંજૂર મંજૂર થઈ ગયેલું છે
હમ
કશું આવતો આ પરબિયા યાર વિચાર કરો, ત્રણ ખુદરા બની સ્કૂલ, કુવા જે મુખ્ય બે નિહાળો બની, પરબિયાની નહીં બની, એક જ પગાર કેન્દ્રની શાળા.
એટલે હવે બાંધકામ.
હમ હમ
એને બે કરતા પેલે પેલી ડિસ્પેન્ડર કરાયેલી હતી, તો એની ના બની. એ લોકોએ આખું ગામ ભેગું કર્યું, પણ કશું જ નહીં.
હાલો બહુ સાહેબ બધી જ સ્કૂલોની બહુ બૂમાબૂમ છે.
પણ હવે હું છે પણ પંચમહાલ આ પંચમહાલ આ પ્રશ્ન છે સાહેબ, ટેન્ડર નથી, ટેન્ડર નથી લેતો કોઈ.
હાલો દરેક સ્કૂલ ઉપર આવું છો. હમ દરેક સ્કૂલ ઉપર. આ તો અત્યારથી જ જો બાળકોના ભવિષ્યમાં એ થતું જાય તો પછી એ મોટું થઈને શું કરવાનું, એવું જ થઈ જાય છે.
અમે તો સાહેબ ઓરડા તો અત્યારે શું છે કે જેઠા ભરવાડી શહેરા પૂરું થઈ ગયું, ત્યાર પછી અત્યારે મોરવાની અંદર સૌથી વધારે ઓરડા મળે છે, પણ ટેન્ડર પ્રક્રિયા નથી લેતો.
હમ હમ
એક બે ઓરડા તો આપણે લઈ લેશે, આચાર્યને એડે આપે છે અને બનાવી લે છે.
હા, એ આચાર્યના હેડે એક બે ઓરડા થાય છે, પણ પછી વધારે તો હમ
એક બે ઓરડા તો આચાર્યને એડે બનાવી જાય છે. મેં આ નિહાળ ઓગણીસો છત્રીસ ત્યાર પછી એક પણ રૂમ નથી લીધો. આ સરપંચશ્રીએ બાંધ્યા હતા બે રૂમ, ત્રણ રૂમ ને એમને જાતે પત્ર ચડાય સરપંચની ગ્રાન્ટ પછી.
હમ બરાબર.
મેં હજુ સરકારમાંથી નહીં લીધો પૈસા સાહેબ.
હમ
મારે બહુ માળી મકાન જોઈએ એટલે
બરાબર છે.
બહુ માળી મકાન જોઈએ તો મેં એને એક રૂમ નહીં લીધો, કેમ કે મારે ત્યાં એક એ જરૂરી નથી, કેમ કે અમે બધું કરાવી દીધું.
હમ.
અરે ભૈયા, એ વિડીયો ઉતારતા ને વિડીયો નહીં ઉતારતા, પરવાનગી સિવાય નહીં કશું. એ ગમે તે હોય, તમે સારું કરો તો એ પરવાનગી વગર નહીં.